સિંહ રાશિના જાતકો માટે જૂન મહિનો મિશ્ર પરિણામ લઈને આવે છે. તમે તમારા દ્વારા બનાવેલી જ સમસ્યાનો શિકાર થઈ જશો. તમારો સ્વભાવ વધારે એગ્રેસિવ થઈ શકે છે. મેડિટેશન કરીને કે બીજા કોઈ પણ ઉપાય દ્વારા બને એટલો તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખો. મહિનાના મધ્ય ભાગમાં મિત્રો, મોટા ભાઈઓ કે સારા સામાજિક સંબંધો દ્વારા કોઈ મોટો લાભ મળશે. કોઈ સારી તક તમને આ મહિને મળશે. પ્રોપર્ટીની લે વેચના પણ આ મહિને યોગ બને છે અને સાથે જ યાત્રાઓ પણ આ મહિને તમને લાભ અપાવશે. શેર માર્કેટમાં રોકાણ સમજી વિચારીને કરવું અને લાલચથી બચવું. સિંહ રાશિના જાતકો આ મહિને ખિસ્સામાં લાલ રૂમાલ રાખો. પહેલા નાભી ઉપર, ત્યારબાદ મસ્તક ઉપર અને ત્યાર પછી જીભ ઉપર નિયમિત કેસરનું તિલક કરવાનું છે. એના સિવાય પ્રત્યેક શનિવારે પીપળાના ઝાડ ઉપર જળ અર્પિત કરવાનું છે. આટલું કરવાથી આ મહિનાની સારી ઉર્જાઓ તમારા સાથે જોડાશે અને જૂન મહિનો તમારા માટે સારો બનશે. જો તમારી રાશિ પણ સિંહ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ સિંહ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.